હે માં બોખી, તારી પટલી અમારે ધૂમધામથી ભરવાની છે અને મારા બધા ભાઈઓ ભેગા મળીને તારી પટલી ભરશું. હે બોખી માં, હવે આ ગામમાં ભાઈઓને કહેવું પડશે.
હા બોખીમાં.
જય બોખી. હવે ભારમલજી ક્ષેત્રમાં જઈએ એમ ને?
હા ઓય ક્ષેત્રમ જઈ આય.
હવે આપણે આજ આઠમ છે
હોજી આઠેમ તો કાલ છે.
ભાઈ, કાલે નથી, આપણે નોરતા પ્રમાણે હેડવાનું છે એટલે આઠમ આજ કરી છે. એટલે તમે જઈને બધા ભાઈઓને બોલાવી લાવો અને કોંતીજીને હું ફોન કરી દઉં, બરોબર?
એવું એમ? હા હા હડો તો હું બોલાવતા આવું.
એટલે આપણે હા, અને હોજે પટલી ભરવાની છે હો.
હા હડો.
હા ભુવાજી, આ મારા નરવાજ નહીં બરોબર, મારા ફેન્સી વાર નાખવાની છે અને પડલી ભરવાની છે ને એ મારી રીતે હું ભરી દે. આ ભેગી મારા નહીં, મારા અત્યારે એક લગી રે નરવાજ નહીં. તમ તાર તમારી રીતે તમે ભરી લ્યો, હું આગવી પાટલી ભરી લઈ બરોબર. હવ હા હા, તમ તાર કહો વાંધો નહીં, જો એ સારું હળો.
કાપી દીધો એમ ને ફોન. મારા દર વખતે ભેગી ભરે છે અને આ વખતે એને શું થયું? હે માં બોખી માં.
આટલી પાઇપ નાખી અને ઘેર જવું છે.
પછી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ ભારમલજી, આવો.
શું કરી રહ્યા છો તમે?
આ પાઇપ નાખું છું.
એવું એમ?
હોય હોય, પાણી વાળું છે.
પાણી વાળું છે? મને હવે ભુવાજી બોલાવા મળ્યો છે.
ભુવાજી મારે મારો 2 મિનિટ પાનો.
હોય
હા, શું શું કોમ હતું?
આપણે આજ માતાજીની પડલી ભરવાની ખરી કે નહીં? આઠેમ થઈ કે નહીં આજ?
પણ આઠમ તો કાલ થાય છે,
પણ આપણા નોરતા પ્રમાણે આજ ભરવાની છે. ભુવાજી મને હાથમાં મેલ્યો છે.
આજ ભરે હે એટલે બધા આવે છે
હોય હોય બધાને હવે કહેવાનું છે. તમારા જોડે પ્યાલો મેલ્યો હોય
તો હાડો તા તે હાડો તા ભુવાજીએ બોલાયા તો આપણે અહીંયા જ.
લહળાતા.
હા હાડો. એ પારમલજી, થોડા મારે વડે થોડુંક આ નવરાત્રી થોડીક હા મંદી નહીં લાગતી,
હા હોય નવરાત્રી અરવિંદજી મહાવ મંદી છે.
પણ આમાં શું છે ખબર છે, લોકો પાસે પૈસા જ નહીં અને ધંધા છે નહીં હમુદા.
એ સાચી વાત છે તમારે કેવી,
જેમ કે જો લુગડો અને નવે નવ દાડાના બરોબર છોકરાનું ને બોકરાનું બધાનું હાચવવાનું નહીં.
એ સાચી વાત. તમે રંબા બંબા જો છો કે નહીં?
ના, હું જાતો નહીં.
એવું?
એટલે ભારમલજી, એટલે શેતુરજીને કીધું હોત
હા સેતુજીને કહેવાનું છે, મારે બાકી છે, હવે કહેવાનું છે.
તો તમે કી આવો છો?
હારાડો મૂકી આવો.
જો જઈને કઈ ના આવો તાર બરોબર.
ના તમે કઈ આવો કે તમે જો કે બુડો
ના તમે જો ને યાર. એટલે એક તો બે વાપરતો નહીં.
તો મારું વળી ચોથી ઓફર છે.
તમે જો, મારા ભુવાજી પાસે કોમ છે થોડું.
હાર હેડો જો.
હો, હું જઉં છું, તમે આવો. હો એ હા.
હાર
ખરેખર વરસાદ થઈ ગયો હોત ને, વરસાદ થઈ ગયો તો મારે વાળવું ના પડે.
હા બેરી ઓફર છે તો. હે
જય શ્રી કૃષ્ણ ભારમલજી.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
બોલો.
આ પટલી ભરવાની માતાજીની આજ ભુવાજી બોલાવા મળ્યા અમન.
હે ભારમલજી, અત્યારે કંકોડા હોય?
કંકોડા ના હોય, મેં કહું એ વાપરો તમે.
હા,
મને ભુવાજી બોલાવા મળ્યો છે આજ પટલી ભરવાની માતાજીની.
માતાજીની પલ્લી ભરવાની એટલે ભુવાજીએ શું ખોલાવા મેલ્યો?
હોય હાથવા મળ્યા બોલાવા બોલાવા.
એટલે ખોલાવાની બોલાવા મેલ્યો એમ?
હોય
તો પલ્લી તો કાલ ભરવાની હશે.
કાલ નહીં, આજે જ ભરવાની. આજ આઠમ થઈ
કેમ આજ આઠમ?
એટલે ભુવાજી મને એમ કીધું કે આજ આઠમ છે, આપણે આજ ભરવા નોરતા પ્રમાણે.
બરોબર, આઠમું નોરતું આજ થાય એટલે સાચી વાત હો, આમ તો આઠમ આજ ગણાય. એક કામ કરો, એટલે ભુવાજીને ઘેર આવવાનું છે.
હોવે ભુવાજી ઘેર આવવાનું છે આપણે.
હે શું ખોવે
હોય ભુવાજી ઘેર આવવાનું છે.
ભુવાજીના ઘેર?
હોય
હા, તો હું આટલું ક્ષેત્રમાં પોણી આવે છે વાળીને આવું.
હા રડો તો વાળીને આવો તમે.
હે
તમે બધું વાળે કરીને આવો.
સારું સારું.
હા રડો.
ભુવાજી, જલસા તો તમારા જ છે.
હા, કેમ જલસા?
તો તમે ખાટલે નમી છે.
ભાઈ આ તો બધો બોખીનો પ્રતાપ છે, એના આશીર્વાદ છે મારા ઉપર.
વાત સાચી છે. અને આપણે પહેલા તો પટલી ધામધૂમથી ભરવી છે હો.
ભાઈ બધી તમારી વાત સાચી છે, ધૂમધામથી ભરવી છે, પણ એમાં એક ભાઈ આપણે હળવો હેડ્યો છે, કોનથી કાટ રહ્યો ને.
કિયા? ના ના, એ તો આવશે.
ભાઈ વાત સાચી છે, આવે એટલે હવે કે બધા ભાઈઓ આવે ને ભેગા કરી બિહારીને વાત કરું, બાકી મને તો ના પાડતો હતો.
તો તમે એ કીધું નહીં?
ભાઈ ફોનમાં બધી વાત થઈ છે, પણ કે મારે પટલી અલગ ભરવી છે એમ કહેતો હતો.
ના ના, આપણે છે ને માતાજીના પ્રતાપે એ તો લાવશે, માતા લાવશે.
એ વાત સાચી છે, ના કે નહીં આવે ને તો એનો બીજો પગ ભાગશે.
હા, ના ના, આવું ના કરાય, આપડે ભાઈ છે ગમે એવો તો.
ભાઈ ભાઈ છે પણ માતાના કોમમાં એને એવું ના કહેવાય ને તો.
એટલે તમને આવું કીધું એમ?
હોય એને ટાઈમસર આબુ ના પડે તો.
ના ના, આબુ પડે.
એટલે આ તો હવે કે મારે કોમ છે, કોમ તો ભાઈ હવું ને હોય અત્યારે.
આ જો અમારે કોમ હતું તો અમે પહેલથી ના આયા,
હા, એટલે તમે કોમ મિલીને આવ્યા કે નહીં તો એમ આવવું પડે તો.
કોમ મેલી ના આવ્યો તાર.
એ બોખીમાં
સોમાજી, તમે માતાજીને પટલીમાં તમને કહેતા પહેલા તમે તૈયાર થઈ જશો
હા બોલો. પણ બધા તૈયાર તો થઈ જ જો. હભળો, બોખીમાના આશીર્વાદ તો મારા ઉપર ખૂબ છે.
એવું એમ?
હોય અને હભળો, હજી હું 18 વર્ષનો છું ને, હજી એના આશીર્વાદ છે તો મારા હજી તો લગ્ન થવાના જ છે.
હા હા, એવું એમ?
હા, એ મારે મને આશા છે એવી.
ના ના, સારું કહેવાય.
હા, એટલે આપણે એમાં તો આપણે તરત તૈયાર થઈ જાઓ,
ના ના, માતાજીના કોમમાં પાછું અમે ના પડાય.
અમે પાછો ના પડો. આપણો બોખીમાં એવી માતા છે ને, કોઈ બાકી જ નહીં.
ના ના, સાચી વાત છે. બોકીમાં તો મોટો મોટો સપનો પૂરો કર્યો છે વસ્તીનો.
અને બીજા ભૈલા આપણા
બીજા ભયા આવી ગયા છે બધાય.
બધા આવી ગયા છે ને, તો તો બરાબર.
હવ
અને પેલા કોંતીજી
કોંતીજીને ફોન કર્યો ભુવેજી.
ફોન કરે છે ને ઈયન?
ઓય.
નકે પાછા એ બળતરા છે પાછા જબર.
ના ના, એ આબાના ફોન કર્યો ભુવેજી.
ઓય, નકે એ માણસ એવો છે ને, એ ભૈયામાં બધો એક જ બળતરા છે ઈ રહી.
એ હવે ભુવેજી ફોન કર્યો છે, ભુવેજી હવે ભુવાજીને ખબર એ શું કીધું શું નહીં કીધું.
સારું હેડો તાર આપણે હેડો, પછી મોડું થશે આપણે.
હાર હડો.
પેલું લેવા જવાનું છે ને.
ઓય.
હા, હવે આટલા કણા એક ડોબલો નાખી અને વાયર ખેંચી નાખું, આટલો મારક પડી જાય.
એટલે કોંતીજી,
બોલો બોલો બોલો.
એ કોંતીજી, એટલે શું કરો છો?
આ ફેન્સી મારે વાયર તોડતો હતો.
ખરેખર બોખીમાના પ્રતાપથી તમારે ફેન્સી વાડ બની ગયો
હો બણીજી બણીજી બણી માના પ્રતાપથી.
હે. મારા પ્રતાપથી
શું હતું માના પ્રતાપથી?
વાડ બની ગઈ તમારે એમ કહું છું.
આ ચો માના પ્રતાપથી બણીજી, હું પૈસા આલીને લાવ્યો છું.
પૈસા તો આરીને લાયા, પણ વિકાસજી રહ્યા ભુવાજી આપણા, એ બોખીમાન ચેવા પૂજે કો?
હા,
વિકાસજી ભુવાજી બોખીમાન ચેવા પૂજે?
એ તો ઈરા પૂછતા છે. હા, ઈરા પૂછે તમને ખબર હે ને?
હા ઓવે ઓવે ભાઈ, મને તો ખબર છે અને મારા ઉપર તો બોખીમાના આશીર્વાદ છે હો. ખરેખર એમના લીધે મારા જોડે રૂપિયો ઘણો છે.
હવે એ કના લીધે છે અમને ખબર છે, તમારા બાપના રૂપિયા છે.
એ વાત સાચી, પણ બાપ તો મારો ને, એટલે બધું મારું થયું, એટલે બોખીમાના આશીર્વાદ મારા ઉપર છે.
તો તમે કહો બોખી માના લીધે મારા રૂપિયા છે, તમારા બાપના પ્રતાપથી છે તમારા 5 રૂપિયા.
હા વળો, હવે તમારે આવવાનું છે કે નહીં?
ક્યાં?
પલ્લી ભરાઈ ગઈ બોખીમાની, એટલે તમને નહીં કીધું?
ના, મારે કોમ છે, મારે આબુ નહીં. અને પડલી તો હું આગવી ભરું જ છું, તમે તાર જો તમારે જવું હોય.
એટલે ભાઈઓ ભેગા નહીં ભરવી એમ ને?
ના ભૈયા ભેગા નહીં,
ખરેખર દર વખતે તમારે કોક ને કોક લોચા હોય છે.
કશું આમ તો લોસા નહીં. કેવી રીતના લોસા હોય? મારે કોમ હોય એ ટાઈમે એ પડલીનું ઊભું કરે છે.
ખટકીનું નહીં, પલ્લી તમે ખડકીની વાત ના કરો
પડલી કહું છું, પડલી.
તો હડો તા.
મારે નહીં આબુ, તમે તાર તમે જો.
એટલે માતાજીનું કોમે હમી રીતના નહીં કરવું એમ ને?
ના, મારે નહીં કરું. મારે શું માતાજીએ ભલું કર્યું છે?
આમ તો વાત સાચી છે, એક પગ ભાગે બીજો ભાગી નાખે ને તો હું રાજી રાજી ને રાજી.
તમને શું મળશે મારા પગ ભગાઈને?
હે
તમને શું મળશે?
તો તારે માતાજીના કોમમાં શું કોમ પાછા પડો? આગળ રહો તો બીજો પગે હાજો થઈ જાય.
મારે તો હાદો છે, તમે તાર જો.
કેમ ખાટલો જ છે?
હાદો છે, હાદો, એક પગ હાદો છે.
એટલે માતાજીના પલ્લીમાં આવવાનું છે કે નહીં આવવાનું?
ના, મારે નહીં આબુ. મારે માતાએ કોઈ ભલું કર્યું નહીં હજી સુધી. મારા જો લગ્ન મેં માનતા મોની તો કોઈ લગ્નનું કશું કોઈ આવ્યું નહીં.
એટલે તું ઓઢો ઠંઠ રહીશ, મને ખબર ને માતાજીના કોમમાં પાછો પડે છે. શું ઓઢો ઠંઠ રહ્યા?
તું પૈણી લેજે, નેહરી પડ્યા છે. પટલી તો ભરવી છે તમારી રીતે, અમે ભરી લે છે. તમે તાર ભરો, બધા ભાઈ ભેગા થઈને જો.
નેરી પડ્યા છે.
એટલે સોમાજી, તમે જોવા ગયા શું કરીને આયા?
હા, હજી એનો જવાબ આવ્યો નહીં.
કેમ?
અરે સોમાજી, તમે કોઈ ચિંતા ના કરશો, બોખી હેઠે પહોંચી જઈએ ને કહેડીને ના લાવશે તમારા અહીંયા.
હા હા, જય માતાજી, સારું કરજે માં, મને વિશ્વાસ છે માં.
બસ વિશ્વાસ રાખજો બોખી ઉપર.
આપણી બોખીમા ઉપર બધાને વિશ્વાસ છે.
હા હા
બસ બસ, તમે વિશ્વાસ રાખશો તો તમારા ભર્યા ભંડાર રહેશે.
અમારે તો એટલું જોવા જ છે.
બસ તાર વિશ્વાસ રાખો.
સોમાજી, બોખી માની તો વાત ના થાય, ગોમે ગોમ માના નોમ વખણાઈ ગયો છે.
હા હા હા,
હા,
ખરો ખરો ભારમલજી, ખરો.
જય માતાજી,
જય માતાજી.
જય મા બોખી.
જય માતાજી, સારું કરજે,
બોખીના કહેવામાં રહેજો બધા.
વિશ્વાસ છે માં.
હલો, હા હા, અરે મુંબઈથી? અરે ભાઈ હા બરોબર, પણ મારે નહીં અવાયું, મારે ભાઈ પટલી છે ઘરે. હા, અરે દિવાળી પર હું નક્કી આવી જઈશ. એ ભલે ભલે હો, દિવાળી પર ફાઇનલ. હા,
હરમલજી, આપણે બોખી માને તો છે મુંબઈ વાતો થવા માંડી,
હવ હાલ તો હું શું કીધું કે ગોમે ગોમ વાતો થઈ છે.
હવે અમન કે મારે નુમના તમે કે મુંબઈ આવજો. મેં કીધું ભાઈ આઠમની મારે પટલી હોય એટલે અહીંયા જવાય નહીં.
તો તમે ના ખસીએ કોને આપણે?
હા, એટલે મેં કીધું ભાઈ દિવાળીએ રાખો, કે હા રોડ એમ કરો તાર કે.
કેમ કે ભાઈ બધા આપણા ભેગા થાય.
હોય એને વાસ્તુ કરવાનું છે ને ઘરનો, એટલે દિવાળીએ મકાન લેશે હવે.
હા બરાબર, સારું.
એટલે ભારમલજી, પેલા શેતુરજી કેમ ના આયા?
હવ
તમે બોલાવા ગયા હતા ને
સેતુજી કઈ ના આવ્યો કે હું આવું છું, તમે પોણી વાળે કરવા જાય.
હોળે કરવા ગયા એમ ને?
હોવે, ખેતરમાં પોણી વાળી તો પોણી વાળે કરવા જાય.
હા, તો શું આપણે બધા આવી જાય ને તો એમ કે સારું રે એમ.
આ આયા જો કહેતા પે.
ભાઈ છે જય બોખીમાં.
જય બોખીમાં.
જો આમાં શું છે ખબર છે અરવિંદજી, કે આ શેત્રુજીને કોઈ કેવું ના પડે આપણે, એ વ્યવહારે ચોખા છે, પણ એ ખાલી તકલીફ છે થોડું હભળતા નહીં એમ.
હા, ના ના, સાચી વાત છે. એ તો આપણી બોખીમાં સારું કરી નાખશે,
અરે એના ઘોડા જેવા કરશે બા.
તમ ગધેડા જેવા એટલે.
ગધાડા જેવા નહીં.
હા
આપણી બોખીમાં તમે જે બેરા છો ને એ હારું કરી નાખશે.
હા, મને વિશ્વાસ છે, વિશ્વાસ છે, પણ હવે થોડો ચિંતામાં છું, કારણ કે પલ્લીમ તો હું આવી જઈશ, પણ હાલ ભાઈઓ ભેગો હું ઘડીક નહીં બેસી શકું.
જેમ જેમ એમ
એટલે ભુવાજી, મારે થોડું પેઢીએ કોમ છે, એટલે મારે જવું છે.
હા, અરે
જે વ્યવહાર થતો હોય કહી દો તો હું આ રીત નીકળું.
જો હવે આપણે વ્યવહાર તો હજી કોઈ નક્કી કર્યો નથી, જેમ કે આપણે એક ભાઈ થોડો અળવો હેડે છે,
હા, હે,
એક ભાઈ અળવો હેડે છે.
એ વળી કયો ભાઈ છે આપણે?
કોનથી ખાટ.
હાચું હાચું, હું જો તો એ બાજુ, એટલે મેં કીધું તું કે હડો આપણે મીટિંગ છે બોખીમાં, પણ ના આયા ભુવાજી જોડે કહો કે મારે નહીં આવવું, હું તો અલગ પલ્લી ભરીશ એમ કીધું છે.
એ તો શું કહેશે ખબર હે?
હા,
માતા એમ કે હું માનતો જ નહીં.
એ તો હવે ભાઈ બોખીમાં જોયે, આપણા ઉપર તો બોખીમાના આશીર્વાદ છે. આ ભીડીથી કેવો ફોન આવ્યો ખબર છે? વાત કહું, તમે તાર કે લાખ રૂપિયા તમારા અહીં લઈ જો, એડા ભરાયા હતા એના.
આપણે તો બોખીવાની દયા છે.
મારે દયા છે. તો એક કામ કરો, મારા જોડે હવે ટાઈમ નહીં.
જય બોખીમાં. ભુવાજી, આ 5000 રાખો, તમે તાર વાપરી નાખજો. આ શું કરવાનું છે? પલ્લી.
પટલી ભરવાની.
પલ્લીમાં ધૂમધામથી ભાઈઓ ભરો, હું હોજ સુધી આવતો રહું છું.
પણ આવજો પટલી ટાઈમે.
અરે બોખીમાની પલ્લી હોય અને ના આવે એવું બને ખરી?
આમાં શું છે શેતુરજી, કે આપણે દર્શન કરવા તો આબુ જ પડે.
હે?
દર્શન કરવા માતાજીને આબુ પડે, હોજે પટલી છે એટલે.
એટલે ભુવાજી હોજે કેટલા વાગે આવવાના?
હોજે 8-9 વાગે આવી જજો.
12-1 વાગે? એ રાતે હું નહીં આવી શકું ભુવાજી, રાતે નહીં. હોજ હોત તો હું આવત, પણ રાતે તો નહીં.
8 વાગે.
હોજે તો હું આવી જઈશ.
હોવે.
ભાઈ, મને બધી ખબર છે કે તું ટાઈમે આવી જઈશ.
હા,
અને જા, માતાજી તારા ભર્યા ભંડાર રાખશે.
ખરું ખરું. જય બોખીમાં.